સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે, ત્યારે અત્યાર સુધીમાં સૌથી ઓછું એટલે કે માત્ર 47 પોઝિટિવ કેસ બુધવારે નોંધાયા હતા, જેને લઈ કોરોના પોઝિટિવ કેસનો આંક 52,270 થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં મૃત્યુઆંક 1,137 છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા 50,614 પર પહોંચી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં સૌથી વધુ ઘટાડો કહેવાય તેટલો બુધવારે જોવા મળ્યો છે. બુધવારે સુરત મહાનગરપાલિકાના જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં 41 અને જિલ્લામાં 6 મળી કોરોનાના નવા 47 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 52,270 થયો છે. શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1,137 છે. સુરત શહેરમાંથી 68 અને જિલ્લામાં 6 મળી કુલ 74 દર્દી કોરોનાને માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાની માત આપનાર દર્દીઓની સંખ્યા 50,614 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 519 છે, જેમાં સુરત સિટીમાં કુલ 39,290 કોરોના પોઝિટિવ કેસમાં 850ના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ 12,980 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થયા છે. સુરત સિટીમાં 38,109 અને સુરત જિલ્લામાં 12,505 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, 24 News.